બોરડી હતી ને અહીંયા ભગવાન આવ્યા હતા. પછી ગોપાળાનંદ સ્વામી બેઠા ને ત્યાં બોરડીનો કાંટો મહારાજની પાકમાં ભરાણો. તો મહારાજે એમ કીધું કે એટલે ગોપાળાનંદ સ્વામી એમ બોલ્યા કે તને અખિલ બ્રહ્માંડનો માલિક તારી હેઠે બેઠો તોય તે તારો સ્વભાવ ન છોડ્યો. તો એને એને સ્વભાવ છોડીને ત્યાં બોરડીના કાંટા હતા ને એ બધા ખરી પડ્યા. અને આ બોરડીનો તમે છે ને બોરા લઈને બીજે વાવો ને તો કાંટાવાળી બોરડી થાય. અહીંયા આ બધા કાંટા નથી, કાંટા વગરની બોરડી. અહીંયા ભગવાનનો આ એનો પછી અહીંયા મંદિર બંધાયું. ભગવાન મહારાજ વખતનું મંદિર બંધાયું. અને આ પરસાદીનું છે. આ 200 વરા 250 વરા પહેલાંની બોરડી છે, હજી અકબંધ છે. છે ને?
ભૂપેન્દ્રસ્વામી.
ગઢપુરમાં લીમડો છે એમ.
પાકમાં ઓલો છે કાંટો ભરાણો.
એમાં શીખવાનું શું ખબર છે કે આ બોરડી છે તો એનો સ્વભાવ એને છોડી દીધો. તો તમે ભગવાન ભજવામાં આપણો સ્વભાવ છોડીને એમ કે ભગવાન ભજવો, આપણે છૂટે સ્વભાવ ન છૂટે. આપણે જો તરત આઘું પાછું થાય તરત રાતા પીળા થઈ જાય. જો આ લખેલું જ છે કાંટા વગરની બોરડી.